હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે છે અમારો નૂતન વર્ષ, એટલે મારા મારા પરિવાર વતી આપ સૌને પરિવારને હે કે હું તો વર્ષની હાર્દિક ને હાર્દિક શુભકામના, નવા વર્ષના હે કે બધાને રામ રામ. મજા જો બા તું મોટો કરાવે છે.
મામાને ગળું મોઢું કરાવું છું, મારો ભાઈ છે નાના.
હા, પેલું મોટું કરાવ્યું છે.
ગળું મોઢું તો કરવું પડશે, ભલે માવો ખાતો.
જુઓ, અમારી ધોઈ તૈયાર થઈ ગઈ.
હા, લે ધુવી,
હમ.
જો એટલા મન મન માસી દીધા પગે લાગ્યું ને તે.
લે ધુવી, લે ધુવી, લે હાલ અહીં લઈ લે.
હે. હમ.
ખોટું બોલે હો શાંતિ.
એક ફીટો.
મને પગે ન લાગી હજી.
પગે લાગી તું તો કેમ ખોટું બોલ?
એ દેશે
હા
પગે લાગશે લાગીને તો એ દેશે.
હા હા, અમાર બેન તૈયાર થઈ ગયા છે.
હા ભલે. હા, હું એ તૈયાર.
હા, તૈયાર થઈ ગયા હો ભાઈ, મસ્ત મસ્ત મજાના.
હમ.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને નવા વર્ષના શુભ શુભ કામના બધાને.
નવ વર્ષના રામ રામ.
સીતારામ, નવા વર્ષના સીતારામ બધી ફેમિલીને.
હમ. હમ. વાહ વાહ. હવે બધા હે કે મસ્ત તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે આપણી ઓલી વાડીએ.
લે હવે
અને મારી બાજુ અહીં કાના વાટ જ છે.
તો ગેડ મોડું કરાવવું પડે ને 2 વર્ષ એટલે.
હા, કરાવવું જ પડે ને. હાલો, સૌથી પહેલા હે કે મારા ભાઈને પગે લાગી લો.
હા, લાગી લ્યો.
હાલો.
સુખી રહો, ખૂબ ખૂબ તમારો વીડિયો હાલે ભાઈ.
હમ.
માતાજી સુખી રાખે, ભગવાન સુખી રાખે.
વાહ વાહ, પૈસા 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 શાંતિભાઈ.
પૈસા તો બા આપશે જ ને.
પૈસા તો આપું જ ને.
એમ
જો
પૈસાનું મહત્વ કાંઈ ન હોય, આશીર્વાદ આપે કે એનું મહત્વ હોય
મારે પગે લાગવું છે
જો
હોય તેને મહત્વ.
તો એ જો આપ્યા તો હે ને, આપણે એવું કાંઈ હોય નહીં.
હમ.
ઈ મને કામીને
પૈસાનું હોય નહીં, ખાલી આ તો પગે
હા હા
આપે, ઈ મને આપે ઉતમો.
પગે લાગવાનું હોય ને,
હું થોડી દાડીએ જાઉં.
હા
ખાલી પગે લાગવાનું હોય ઈ હોય.
હે
હા, પગે લાગવાના આશીર્વાદ હોવા જોવે આજ.
બધાને જય માતાજી, બધા નવા વર્ષના રામ રામ. અત્યારમાં જો આપણે શાંતિભાઈને પગે લાગે છે, તો આપણે બધાને બાકી છે, આપણે બધાને પગે લાગવાનું છે, શાંતિભાઈ નહીં. શાંતિભાઈ તો આપને પગે લાગશે.
શું લેવા
હું મોટી છું, મને પગે લાગવાનું હોય.
તે? હા, સાચી વાત છે.
હા, આપ હા તો મોટ
હવે જો મોટા ભાઈ આવી ગયા છે, મોટા ભાઈને પગે લાગી લે.
હા, લ્યો.
હા, લાગો લાગો, હાલો.
હા, જોઈ કેટલા આપે. હે.
એ તો બધા તો એ તો હારા પૈસા ઘણો મળ્યો હતો શાંતિભાઈ, એટલે બધા આપવાના છે.
હા,
હા, અત્યારમાં તો બધા આવી ગયા છે. હેલો, પગે લાગવા મીડા છે જો. હા, મારા બાને ને બાપા
મોટા મોટા આશીર્વાદ.
લે. જો.
મામાને બધા પગે લાગવા માંડ્યા હે. લાગી લીધા પગે?
એટલું બધું ન હોય.
હજી તો મોં મીઠું કરે છે.
હજી કે આના મારે પગ.
મારો પગે તો લાગી લેવાય ને પેલા. હવે લઈ લ્યો.
ભાઈ બાકી છે.
આ કા?
પગે ન લાગે, પગે ન લાગે.
નહીં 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 નહીં, પગે લાગુ.
હા, લાગી રહ્યા. Happy new year.
પગે લાગો ને મંદિર.
બાકી છે મારે શાંતિ.
તું મને પગે લાગવા હાલ. પૈસા આપુડા. હા, લાય પૈસા. પગે લાગ મને. હાલે.
લે એ, happy new year, happy new year, happy new year.
લ્યો Shantibhai, happy new year.
Happy new year.
મને પગે લાગવું પડે.
જા Shantibhai, happy new year.
હા, નવ વર્ષના Ram Ram.
Ram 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 Ram.
હા બસ એમ. જો ફોને આવ્યો મીડ.
ફોન ઈ તો આવતા જોઈએ હવે.
હા, આજ 9 વર્ષ રૂકે એટલે કરતા હોય બધું કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
હા, બધા પગે લાગી લીધા.
હા, હવે જવાનું છે આપણે વાડીએ.
હા
એમને લે ઓલા લે માસીને.
લે સીતારામ સીતારામ ભાઈ.
હા, તો એવું છે. આજે જો આપણે બધાને પગે લાગી લીધું, હવે આપણે જવાનું છે ઓલી વાડીએ.
કાંઈ નહીં ભાઈ, તો બેઠા.
તો દર વર્ષની જેમ જો ભાઈ ને પપ્પા હે કે બળદના હિંગડા સોપડે છે. હું વર્ષ હોય કે એટલે સોપડવા પડે. જો આને હે કે સોપડાઈ ગયા છે, ઓલા બળદને સોપડે છે. જો સોપડાઈ ગયા.
હા, ધ્યાન ચોપડા બાકી છે.
હા, ને હજી હે કે ભેંસને સોપડવાના અને પાડીને સોપડવાના.
ધ્યાન પડે ને.
કેમ કે નવું વર્ષ હોય કે એટલે બધાને મુહૂર્ત કરવાનું હોય તો એટલે અમારે બળદ હોય એટલે હિંગડા તો પહેલાં સોપડવા જ પડે. હા ભાઈ,
આપણું મુહૂર્ત કહેવાય, આપણે મુહૂર્ત કરવું પડે
હા મુહૂર્ત કરવું પડે, ખેડૂત કહેવાય.
તો ખેડૂત કહેવાય. આપણે સોપડી દીધા, સેન્ડલો બેન્ડલો કરી નાખો.
હા હા
હવે આપણે આને જોડવાના નહીં, આને આખું વરસ પોરો ખાવા દેવાનો છે કે એટલે ઓણ જોડવા નહીં, સમજા?
હા, હું ટ્રેક્ટર છે એટલે.
હા, ઓણ ટ્રેક્ટર છે કે એટલે હવે આ સ્પેશિયલ આપણે છે કે હાસવા રાખવાના છે આને.
તો હિંગડા સોપડે છે, ઘડીક ખબર નથી હાથમાં માને આવ્યો.
હા.
બરાબર છે. તો ફેમિલી હવે અમારી બેન હે કે ટ્રેક્ટરને પણ સાચો કરે છે, કરી નાખો. હાલો, નવું વર્ષ કે મુહૂર્ત કરવાનું હોય.
કરવો પડે, આજ નવું વર્ષ કહેવાય, મુહૂર્ત કરવું પડે. તો
જો દાદા બેન હાચો કરે છે. જો ને અમારા ભાઈ હે કે હવે મુહૂર્ત કરવાના છે પાછા આજે.
મુહૂર્ત કરવું પડે, આજ નવું વર્ષ કહેવાય કે એટલા માટે.
એ હાચો દોયો ટ્રેક્ટર.
રેડી?
રેડી. સરસ મજા નહીં મુહૂર્ત થઈ ગયું છે. હવે ભાઈ જો લઈને જાય છે.
હાલ કર જો અમારે હે કે ટેક્સર છે કે એટલા માટે હે કે આપણે બળદને નથી જોડ્યા, નકર હે કે અમારે નવું વર્ષ હોય કે એટલે બળદને હે કે એક સાહ તો પાડવો જ પડે, ઓલું હળ આવે ને હળને જોડવું જ પડે. આજે નવું વર્ષ હોય કે એટલે અમારે બધા ખેડૂત ભાઈ હોય કે બધા મુહૂર્ત ને એવું બધા કરતા હોય, તો હાલ હે કે બળજાને આરામ રાખ્યો અને ટ્રેક્ટર આપણે મુહૂર્ત કરવાનું છે. તો હવે જો ભાઈ હે કે મુહૂર્ત કરશે આમાં આગળમાં. જો તો ફેમિલી આપણે આવેલા હતા અત્યારે ગામમાં, અમારા મઢે દર્શન કરી લીધા છે અને અહીંયા આવી ગયા છે અમારા ડાયરે. ડાયરે દર્શન કરી લીધા છે?
હા હો, દર્શન કરી દાદાને, બધાય દાદાને દર્શન કર્યા.
હા.
હા.
ઠીક, તો હવે ક્યાં જવું?
હવે આપણે ઘેરે જવું, વાડીએ.
વાડીએ.
હા, આપણે દાદા છે, ભાભુ છે, મોટા બાને પગે લાગવા જવું પડે ને. એ જાય.
ઠીક છે, તો આ અમારા ગામનો ડાયરો છે. આ અમે દર્શન કરવા આવેલા હતા. તો હવે હે કે આપણે જવાનું છે આપણી વાડી.
નવા વર્ષના રામ રામ બધાને, હેપી ન્યુ યર.
હા, રોટલા દઈશું.
વાહ વાહ, રામ રામ હાલે છે જો.
રામ રામ હાલે ભાઈ, રામ રામ.
રામ રામ હાલે છે. નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ બધાને, રામ રામ.
હા, બધાને એમ.
શાંતિભાઈની ફેમિલીને રામ રામ.
હા.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ ઈલા.
રામ રામ કે.
જો અમાર મોટા બા.
આવ્યો પણ એ.
હા.
સુખી રાખે વંતિકા, દૂધ રવણ ઘે રાંધો.
વાહ.
સુખી થાવ.
હા હા, એમાં દાદાને હજી પગે લાગવા જવાનું બાકી છે. એમાં રોવા ન હોય દાદા, સાને રહી દો, એવું ન હોય કે. એ જો દાદા હે કે રોવા મીડે છે, કેમ કે હું સૌથી નાનો છો અમારે ત્રણે ભાઈમાં લે કે આપણે સૌથી નાના છીએ ને સૌથી અમારા મોટા દાદા. પગે લાગી લે.
પગે લાગવા થાય ભાઈ.
હા, લાગી લે. જો હવે રોવાઈ ગયું છે. બસ બસ. કેમ કે હવાથી આમ ગણો ને નાનપણ થઈ ગયા એટલા બધા હાસ હોય કે અમને એમ કે આમ ઇમોશનલી થઈ જાય હાવ એમ. એ રામ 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 રામ. એ સીતારામ, કેમ છે? કેમ છે? સારું છે ને? તો સારું.
ભાઈ.
તાવ આવી ગયો.
તમે મજા બગડાવી નાખી.
મજા બગાડી.
આખો દી કામ કામ કરાવી.
હવાથી ને હા સુધી કામ જ કર્યું કા એવું છે. અત્યારે તો બધા ભેગા થઈ ગયા છે ને થોડીક વાર બેઠા છે અહીંયા. તો આવડા છે કે પગે લાગવા આવી ગયા છે. જો.
ફૂટ્યો ને હો ભાઈ, કાચો ના ફૂટ્યો.
એ સીતારામ, પગે લાગો હાલો. હા? લાગો એટલે હું નાનો છું. એ સીતારામ, પગ પગ અહીંયા છે.
રામ રામ.
પગ અહીંયા છે. એટલે આ તો જો પણ.
રામ રામ. આ મોટા છો મને ખબર હે.
સીતારામ.
સીતારામ સીતારામ.
કેવું છે, મજામાં ને?
મજામાં મજામાં.
તો સારું. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ ને આજે છે નવું વર્ષ. તો અમારે અહીંયા છે કે જો આવી રીતના હે કે નવું વર્ષ ઉજવવામાં આવી રહ્યું છે. જોવો તમે અહીં જો ફોક્સ કનેક્ટ અહીં જોવો કેવું રહ્યું બાપા નવું વર્ષ?
મારે સારું કરેવું.
માંડ્યું હારે કરે એવું રહ્યું? હે?
કેવું રહે તો?
તો કેવું રે? આમાં બાબા હારી કરે છે, એ મારી બા હારી કરે છે. હે?
નવા વર્ષની કેવી ઉજવણી છે આપણી?
હા.
મસ્ત હે કે ટોપ?
હા.
આવી જોઈ દો નવું વર્ષ.
હા.
તો
તો તમે આ ઢીગલો જોઈ શકો છો ને, એ અમારી બધી માંડવી છે.
મજા આવી જાય.
હે?
રાતે કરવાની મજા આવી જાય.
રાતે કામ કરવાની મજા આવી જાય એમ?
હા.
તો હવે આખી રાત જ કરવાનું હે. સવાર પડે તો આ ઢીગલો પૂરો થઈ જાય કે?
હા.
પૂરો કરી નાખશો?
અડધી રાતે થઈ જશે.
ખાલી 10 મિનિટ ખેમતું.
હા,
ઢીલો કેટલો પૂરો થઈ જાય.
એ તો મને ખબર જ છે. અમે બધા ઊંઘમાં સુઈ રહ્યા, બધા ખોટી રહ્યા. હે?
આપણે ન હોય.
તમે ન હુવો?
2 વાગ્યા સુધી સુતા થા.
2 વાગ્યા સુધી સુતા હતા તો ઊંઘ જ નહીં આવે ને? હા,
આજ ભાઈ દિવસે આરામ થઈ લીધેલો હે.
એવું છે.
હમ.
હા, આપણે ભાઈ દિવસે નથી હોતું, આપણે ટાઈમ જ નહોતો એટલો, એટલે આપણે તો સુઈ જવાનું છે. આપણે બધા છે કે ઢીકલો પૂરો કરી નાખે તો સારું હવે.
છે કે
હા.
નવું વર્ષ કહેવાય કે ત્યાં થોડું કામ કરી કે રાતે, તો આખું રાતે કામ કર્યા કરીએ.
હા. હા, એટલે જ મારે નહોતું કામ કરવું.
એટલે જ કામ કરવા હાટું ફોક્સ હોય છે.
હા હા, પછી આ આખો વર્ષ હું કામ જ કર્યા કરવાનું હે ભાઈ, ક્યારે આમ બીજું કંઈ કરવાનું જ નહીં. હે, તમે એ વાત કરી નાખો.
એવું ન હોય, આપણે છે કે નવા વર્ષ જેટલું કામ કરીએ ને એટલું આખા વર્ષ આપણે કામ કરીએ.
એટલે તો કામ ન કરવું.
નવા વર્ષની કામ કરવું પડે.
નહીં, એટલે જ ન કરવું.
ગમે એનું મુહૂર્ત કરવાનું હોય ભાઈ.
મેં તો આ કામ કરવાનું મુહૂર્ત કર્યું.
તો
કામી ના પામી, કામી ના પામી એટલે કામ કરવું પડે.
હે હે, આપણે કાંઈ પામવું જ નહીં.
હા, તો ભીખ માગો તો ન પામો તો
ભીખ મને કોઈ દે?
કોઈ દે નહીં તમને.
ક્યાં જાવ ભીખ માગવા?
કોઈ વાળે ખોય
કોઈ હોય તો ન દે,
હે,
ગામમાં ખોઈ વાળે ખોઈ માગો નહીં તો તમને આપશે કોણ?
તોય ન દે,
ગામમાં કોઈ વાલે માગીએ હાલો તો કરીએ.
તમને આપશે કોણ?
દે ગામના?
કોઈ વાળે માગો નહીં.
કોઈ ન દે,
હે બા?
કોઈ દે નહીં.
ગામમાં ન દે ભાઈ, ધામ હોય કે ના જવું પડે, કદાચ પગ કાચ ભાંગવો પડે.
હમ, એવું છે. જો અમારે કે માંડવી સાફ કરવાનો આ ચાલુ છે અને મારા ભાઈ કીધું એમ કે કામ તો પામો, એટલે કામ તો કરવું જ પડે ભાઈ. ફેમિલી આખું વરસ આપણે કામ જ કરવાનું છે. એટલા માટે સવારે આપણે છે કે બધા ફરી લઈ જાય દાદાને ઘેર ને બધે જઈ આવ્યા હતા. પછી સાંજે આવીને થોડુંક અમારે ટ્રેક્ટરનું કામ હતું તો એ પતાવ્યું. તો હવે છે કે આપણે આજના બ્લોગને અહીંયા જ કરી દઈએ. આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. નવા વર્ષના બધાને રામ રામ ને જય શ્રી રામ.